દક્ષિણ ગુજરાતમાં હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કર્યું છે. નવસારી, સુરત, સુરત જિલ્લાના તમામ ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ વરસી રહ્યો છે, ત્યારે અંબિકા નદીમાં ભારે પાણીની આવક થઈ છે. ડાંગ જિલ્લાના ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે અંબિકા નદીમાં ઘોડાપૂર આવ્યું છે. અંબિકા નદી પરનો મધર ઇન્ડિયા ડેમ ઓવરફ્લો થયો છે. ડેમ ઓવરફ્લો થતા આહલાદક દ્રશ્યો કેમેરામાં કેદ થયા હતા. નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને એલર્ટ કરી દેવાયા છે. મધર ઇન્ડિયા ડેમ ઓવરફ્લો થતા નીચાણવાળા વિસ્તારોમાં તંત્રએ એલર્ટ જાહેર કર્યો છે અને લોકોને સહી સલામત જગ્યા પર ખસેડવામાં આવી રહ્યા છે. ડેમ ઓવરફ્લો થતાં મહુવા પોલીસ પેટ્રોલિંગ કરી રહી છે. કોઈપણ વ્યક્તિઓ ડેમના પટમાં અવરજવર ન કરે અને નદીના પટમાં અવરજવર ન કરે તે માટે સૂચનાઓ આપવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેને પગલે વરસાદ વરસી રહ્યો છે. આગામી 48 કલાક ભારે હોવાનું હવામાન વિભાગે પણ વ્યક્ત કર્યું છે. ત્યારે સુરતમાં ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે અને ડાંગ જિલ્લાના ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે અંબિકા નદીમાં ઘોડાપૂર આવ્યું છે. ઘોડાપૂરને પગલે તમામ વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. નીચાણવાળા વિસ્તારોમાં લોકો સ્થળાંતર કરી રહ્યા છે. Bureau report, S24 News, Mahuva.